હવામાન સમાચાર પૂરા થયા. ખેડૂત મિત્રો, આ સાથે જ આપણા કાર્યક્રમનો સમય હવે પૂરો થાય છે, તો રામનું નામ લઈને છૂટા પડીએ. એ આવજો, રામ રામ, રામ રામ. આકાશવાણી Ahmedabad વડોદરા, બરાબર 7:50 દિલ્હીથી પ્રસારિત ગુજરાતીમાં સમાચાર આપ સાંભળશો.
નમસ્કાર, આકાશવાણી. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. સંસદમાં ખાણ અને ખનિજ વિકાસ અને નિયમન સંશોધન ખરડો 2025 અને લોકસભામાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ્સ ઓફ મેનેજમેન્ટ સુધારા ખરડો 2025 પસાર. કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ કહ્યું, સરકારના ક્રાંતિકારી પરિવર્તનથી દેશમાં કોલસા અને ખનિજનું ઉત્પાદન વધ્યું. કેન્દ્રીય મંત્રીમંડળે 1507 કરોડ રૂપિયાના ખર્ચ સાથે રાજસ્થાનમાં ગ્રીનફિલ્ડ હવાઈ મથકના વિકાસને મંજૂરી આપી. યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કીએ યુદ્ધ સમાપ્ત કરવા રશિયાના રાષ્ટ્રપ્રમુખ સાથે રૂબરૂ વાત કરવા તૈયારી બતાવી. ઓલિમ્પિક ચંદ્રક વિજેતા મનુ ભાકરે કઝાકસ્તાનમાં એશિયન નિશાનેબાજી ચેમ્પિયનશિપમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. સંસદે આજે ખાણ અને ખનિજ વિકાસ અને નિયમન સંશોધન ખરડો 2025 પસાર કર્યો. રાજ્યસભાએ આ ખરડાને મંજૂરી આપી છે. લોકસભા પહેલાં જ આ ખરડાને પસાર કરી ચૂક્યું છે. આ ખરડો ખાણ અને ખનિજ વિકાસ અને નિયમન અધિનિયમ 1957માં વધુ સંશોધન કરશે. તેમાં એવી જોગવાઈ છે કે ભાડાપટ્ટા ધારકો હાલના ભાડાપટ્ટામાં અન્ય ખનિજનો સમાવેશ કરવા રાજ્ય સરકારને અરજી કરી શકે છે. મહત્વના અને વ્યૂહાત્મક ખનિજો તથા અન્ય ઉલ્લેખિત ખનિજોને સામેલ કરવા અન્ય વધારાની કોઈ રકમ ચૂકવવાની જરૂર નથી. ખરડા પર ચર્ચાનો જવાબ આપતા કોલસા અને ખાણ મંત્રી જી કિશન રેડ્ડીએ કહ્યું, સરકારે ખાણ ખનિજ ક્ષેત્રે ક્રાંતિકારી પરિવર્તન કર્યા છે. તેના પરિણામ સ્વરૂપે કોલસા અને ખનિજનું ઉત્પાદન વધ્યું છે. તેમણે કહ્યું, ખાણોની પારદર્શક ફાળવણીના કારણે રાજ્યોને કેન્દ્ર પાસેથી 6,85,000 કરોડ રૂપિયા મળ્યા છે. ભારત બીજું સૌથી મોટું કોલસા ઉત્પાદક અને બીજું સૌથી મોટું કોલસાનું ગ્રાહક છે.
લોકસભામાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ્સ ઓફ મેનેજમેન્ટ સુધારા ખરડો 2025 પસાર થયું છે. આ ખરડો રજૂ કરતા કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કહ્યું કે તેનો હેતુ આઈઆઈએમ કાયદા 2017માં વધુ સુધારા લાવવાનો છે. તેમણે કહ્યું, ખરડામાં અસમના ગુવાહાટીમાં આઈઆઈએમની સ્થાપનાની જોગવાઈ છે, જે દેશના ઉત્તર પૂર્વ ક્ષેત્રમાં એક મહત્વનું કેન્દ્ર છે. શ્રી પ્રધાને કહ્યું કે આ ક્ષેત્રના લોકોની જૂની માંગ હતી. આઈઆઈએમ ગુવાહાટી માટે 550 કરોડ રૂપિયાના નાણાકીય અનુદાનની ફાળવણી થઈ છે.
मंत्री जी, आप प्रस्ताव करें कि विधेयक को पारित किया जाए।
Honorable Chairman sir, I move that the bill be passed.
प्रश्न है कि विधेयक को पारित किया जाए। जो सदस्य इसके पक्ष में वो हाँ कहे, जो सदस्य विरोध में वो ना कहे। मेरे विचार में निर्णय हाँ वालों के पक्ष में हुआ है, हाँ वालों के पक्ष में हुआ है। प्रस्ताव स्वीकृत हुआ, विधेयक पारित हुआ।
શિક્ષણ મંત્રીએ કહ્યું કે દેશમાં હાલ 21 આઈઆઈએમ સંસ્થા છે. વિદેશમાં પણ આ સંસ્થાઓની માંગ વધી રહી છે અને આવતા મહિને દુબઈમાં આઈઆઈએમ પરિસર શરૂ થઈ જશે. બિહારમાં વિશેષ સઘન સમીક્ષા અંગે વિરોધ પક્ષના હોબાળા વચ્ચે ચર્ચા વગર જ ગૃહે આ ખરડો પસાર કર્યો. કેન્દ્રીય મંત્રીમંડળે 1507 કરોડ રૂપિયાના અંદાજિત ખર્ચ સાથે રાજસ્થાનના કોટા બુંદીમાં ગ્રીનફિલ્ડ હવાઈ મથકના વિકાસને મંજૂરી આપી છે. આ પરિયોજનામાં અતિવ્યસ્ત સમયમાં 1000 વાહન ચાલકોને સંભાળવા સંબંધિત 20,000 વર્ગ મીટરના ક્ષેત્રવાળા ટર્મિનલ ભવનનું નિર્માણ સામેલ છે. આ અંગે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે વધુ માહિતી આપી.
ग्रीनफील्ड एयरपोर्ट, नया एयरपोर्ट बनेगा कोटा बूंदी एयरपोर्ट। करीब 20,000 स्क्वायर मीटर की टर्मिनल बिल्डिंग बनेगी, 3,200 मीटर का रनवे बनेगा, 1,000 एकड़ जमीन राजस्थान सरकार इसके लिए फ्री ऑफ कॉस्ट दे रही है और करीब 1507 करोड़ रुपए का इन्वेस्टमेंट इसमें आएगा। कैपेसिटी इसकी होगी 2 million passengers per annum.
નવી દિલ્હીમાં આજે પત્રકાર પરિષદમાં માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે મંત્રીમંડળે 8307 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે ઓડિશામાં છ માર્ગ સાથે જોડાયેલો રાજધાની ક્ષેત્ર નિયંત્રિત રિંગ રોડના નિર્માણને પણ મંજૂરી આપી છે.
6 lane access control ring road Cuttack और भुवनेश्वर के लिए। कोलकाता से चेन्नई का जो गोल्डन क्वाड्रिलेटरल का जो NH 16 का हिस्सा कटक और भुवनेश्वर के बीच में से निकलता है, ऑब्वियसली वहां पे काफी कंजेशन है, तो लंबे टाइम से एक डिमांड थी कि इसकी एक रिंग रोड बने जिससे कि ट्रैफिक का फ्लो एक अलग तरीके से ठीक से हो। तो ये प्लानिंग की गई है। कटक से थोड़ा सा ऊपर टांगी से लेके भुवनेश्वर और खुर्दा को बाईपास करने के बाद में रामेश्वर पे आके ये जुड़ेगा। तो एक तरीके से पूरा इसका ये रिंग रोड बना, बहुत ही इंपॉर्टेंट प्रोजेक्ट है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કીએ કહ્યું કે તેઓ યુદ્ધ સમાપ્ત કરવા રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિન સાથે રૂબરૂ વાત કરવા માટે તૈયાર છે. તેમણે કહ્યું, તેઓ કોઈપણ પૂર્વ શરત વગર શ્રી પુતિન સાથે કોઈપણ વાતચીત કરવા તૈયાર છે. શ્રી ઝેલેન્સ્કીએ વ્હાઇટ હાઉસમાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને યુરોપિયન નેતાઓ સાથે વાતચીત બાદ પત્રકારોને માહિતી આપતા આ વાત કહી. બેઠક બાદ શ્રી ટ્રમ્પે યુક્રેનમાં યુદ્ધ સમાપ્ત કરવામાં મદદ માટે રાષ્ટ્રપ્રમુખ પુતિન અને ઝેલેન્સ્કી વચ્ચે રૂબરૂ વાતચીતની યોજનાની જાહેરાત કરી. ત્રણેય નેતાઓ વચ્ચે એક ત્રિપક્ષીય શિખર સંમેલન પણ થશે તેમ શ્રી ટ્રમ્પે જણાવ્યું. રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ અને ચીનના વિદેશમંત્રી વાંગ યીએ આજે નવી દિલ્હીમાં મુલાકાત કરી. બંને મહાનુભાવોએ ભારત અને ચીન વચ્ચે સરહદ વિવાદ પર વિશેષ પ્રતિનિધિ સંવાદના 24મા તબક્કાની વાતચીત કરી. શ્રી ડોભાલે કહ્યું કે ગત 9 મહિનામાં સરહદ પર સ્થિતિ સુધરી છે અને પરિસ્થિતિ શાંતિપૂર્ણ તથા સ્થિર રહે છે. બંને દેશ વચ્ચે દ્વિપક્ષીય સંબંધ મજબૂત રહ્યા હોવાનું પણ તેમણે ઉમેર્યું. 24મી વિશેષ પ્રતિનિધિ સંવાદની વાટાઘાટો સફળ રહેશે તેવો પણ વિશ્વાસ શ્રી ડોભાલે વ્યક્ત કર્યો. તેમણે કહ્યું, નવા વાતાવરણમાં બંને પક્ષ વચ્ચે સહકારના વિવિધ ક્ષેત્રને આગળ ધપાવ્યા છે. તેમણે આ વાટાઘાટો વિશેષ મહત્વ રાખે છે, કારણ કે પ્રધાનમંત્રી narendra modi ટૂંક સમયમાં શાંઘાઈ સહકાર સંગઠન એસસીઓ શિખર સંમેલનમાં ભાગ લેશે. ચીનના વિદેશમંત્રી વાંગ યીએ ભારપૂર્વક કહ્યું કે કઝાનમાં રાષ્ટ્રપ્રમુખ શી જિનપિંગ અને પ્રધાનમંત્રી મોદી વચ્ચેની મુલાકાતે દ્વિપક્ષીય સંબંધની દિશા નક્કી કરી અને સરહદ વિવાદના યોગ્ય સમાધાન માટે પ્રોત્સાહિત કરી. બે વખતના ઓલિમ્પિક ચંદ્રક વિજેતા મનુ ભાકરે કઝાખસ્તાનમાં એશિયન નિશાનેબાજી ચેમ્પિયનશીપમાં મહિલાઓની 10 મીટર એર પિસ્તોલ સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીત્યો છે. મનુ ભાકરે 219.7 પોઈન્ટ મેળવ્યા. ચીનના ખેલાડી પહેલા અને કોરિયાના ખેલાડી બીજા ક્રમાંકે રહ્યા છે. ભારતે મહિલાઓની 10 મીટર એર પિસ્તોલની ટીમ સ્પર્ધામાં પણ કાંસ્ય ચંદ્રક જીત્યો છે. મનુ ભાકર, સુરુચિ સિંહ અને પલક ગુલિયાની ટીમે પણ 1730 પોઈન્ટ મેળવ્યા છે. ભારતે આ ચેમ્પિયનશીપમાં સિનિયર અને જુનિયર વર્ગમાં 164 નિશાનેબાજનું સૌથી મોટું દળ મોકલ્યું છે. આ સ્પર્ધામાં 28 દેશના 734 ખેલાડીઓએ ભાગ લીધો છે.
યુએઈમાં યોજાનારા આગામી એશિયા કપ માટે ઉપસુકાની તરીકે નિયુક્ત થયા બાદ ભારતના ટેસ્ટ સુકાની શુભમન ગિલ ટી20 આંતરરાષ્ટ્રીય ફોર્મેટમાં વાપસી કરી ચૂક્યા છે. સૂર્યકુમાર યાદવ ભારતની ટી20 ટીમનું નેતૃત્વ ચાલુ રાખશે. ટીમમાં અન્ય નોંધપાત્ર સમાવેશમાં ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહ અને સ્પિનર કુલદીપ યાદવનો સમાવેશ કરાયો છે. બીસીસીઆઈના મુખ્ય પસંદગીકાર અજીત અગરકરે કહ્યું કે પ્રસિદ્ધ કૃષ્ણ, વોશિંગ્ટન સુંદર, રિયાન પરાગ, ધ્રુવ જુરેલ અને યશસ્વી જયસ્વાલ ભારતની એશિયા કપ ટીમ માટે સ્ટેન્ડ બાય છે. 8 ટીમની એશિયા કપ ટી20 ટુર્નામેન્ટ 9થી 28 સપ્ટેમ્બર દરમિયાન અબુધાબી અને દુબઈમાં રમાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સંસદમાં ખાણ અને ખનિજ વિકાસ અને નિયમન સંશોધન ખરડો 2025 અને લોકસભામાં ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ સુધારા ખરડો 2025 પસાર. કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ કહ્યું કે સરકારના ક્રાંતિકારી પરિવર્તનથી દેશમાં કોલસા અને ખનિજનું ઉત્પાદન વધ્યું. કેન્દ્રીય મંત્રીમંડળે 1507 કરોડ રૂપિયાના ખર્ચ સાથે રાજસ્થાનમાં ગ્રીનફિલ્ડ હવાઈ મથકના વિકાસને મંજૂરી આપી. યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વોલોદિમીર ઝેલેન્સ્કીએ યુદ્ધ સમાપ્ત કરવા રશિયાના રાષ્ટ્રપ્રમુખ સાથે રૂબરૂ વાત કરવા તૈયારી બતાવી. ઓલિમ્પિક ચંદ્રક વિજેતા મનુ ભાકરે કઝાખસ્તાનમાં એશિયન નિશાનેબાજી ચેમ્પિયનશીપમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
आकाशवाणी है। अब आप कनकलता से संसद में आज हुई कार्यवाही की समीक्षा सुनिए।